પોરબંદરમાં બરડાઈ બ્રહ્મ સમાજ અને ગોકુલ હોસ્પિટલ તરફથી એક નિઃશુલ્ક નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જે તારીખ બીજી નવેમ્બર અને રવિવારના રોજ સવારે નવથી એક વચ્ચે કોળીવાડની વંડી, એટલે કે બરડાઈ બ્રહ્મ સમાજના કોળીવાડની વંડીમાં આનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં neurosurgeon, orthopedic surgeon, general surgeon, M D physician અને ઇન્ટેન્સિવિસ્ટ તથા ચામડીના ડૉક્ટર, આંખના ડૉક્ટર અને જડબાના ડૉક્ટર દર્દીઓને નિઃશુલ્ક તપાસશે.
તો આ કેમ્પમાં હું પણ હોઈશ, અ, મોઢા સાહેબ પણ હશે અને અમારી જે સાહેબે કીધું એ પ્રમાણે અમારી આખી જે ટીમ છે એ પણ આ કેમ્પમાં હાજર રહેશે. અને આ કેમ્પમાં મફતમાં ડાયાબિટીસની તપાસ, બીપીની તપાસ અને દવાઓ પણ આપવામાં આવશે. આ કેમ્પ સર્વ જ્ઞાતિ માટે છે, જેથી એનો બધા લાભ લઈ શકે અને કાંઈ પણ આરોગ્ય જ્ઞાન આપણી દેશી ભાષામાં અને કોઈ પણ મેડિકલ રિલેટેડ સવાલ હોય તો આપણા કોમેન્ટ વિભાગમાં જરૂર પૂછજો. આપણે એ બધા જ સ્પેશિયાલિટીના ડૉક્ટર છે, એટલે ક્યારેક આપણે એ સ્પેશિયાલિટીના ડૉક્ટર સાથે પણ વિડીયોઝ અને ઇન્ટરવ્યૂ જરૂર બનાવશું. ચલો, મળીશું આગળના વિડીયોમાં. ત્યાં સુધી તમને બધાને મારા સીતારામ, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.